Welcome my dear friends, rypy e લર્નિંગમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે આપણા મનને જો શાંત રાખવું હોય તો જિંદગીમાં આપણાથી જે અનેક ભૂલો થતી હોય છે, આપણી હોય કે બીજાની ભૂલો હોય, આ ભૂલોને ઇગ્નોર કરતાં શીખવું પડશે. જ્યારે પણ આપણાથી જો સામાન્ય ભૂલો થઈ હોય કે કોઈ ગંભીર ભૂલો થઈ હોય, એને મગજમાં રાખીને જો ચાલ્યા કરશું તો કોઈ પણ પ્રકારનું કાર્ય આપણે સરળતાથી પાર નહીં કરી શકીએ. માટે દોસ્તો, આજનો સુવિચાર છે કે મનની શાંતિ માટે ભૂલને ભૂલતા શીખવું પડશે. એ ભૂલ પછી આપણી હોય કે કોઈ બીજાની હોય, એને ઇગ્નોર કરી દેવી જોઈએ. એ ભૂલ જો બીજાની હોય તો એને માફી આપી દેવી જોઈએ અને જો ભૂલ આપણી હોય તો એને સ્વીકારીને એ ભૂલ સુધારી લેવી જોઈએ. તો આવો દોસ્તો, મા સરસ્વતીને યાદ કરી અને ધોરણ 12 commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 1 સૂચકાંક ઇન્ડેક્સ નંબર, આજના લેક્ચર નંબર 5ની અંદર આપણો ટોપિક છે દોસ્તો, આધાર વર્ષ અને ચાલુ અથવા પ્રવર્તમાન વર્ષ. આધાર વર્ષ અથવા ચાલુ વર્ષ કે પ્રવર્તમાન વર્ષ, આ બે મુદ્દાઓ સૂચકાંકમાં ખૂબ જ ઉપયોગી છે. સૂચકાંકમાં કોઈ પણ ચલ રાશિ જે આપણે લઈએ એના બે જુદા જુદા સમયની સરખામણી કરવામાં આવે છે. એમાંનો એક સમય જે હોય છે દોસ્તો એ ચાલુ વર્ષ હોય છે અને બીજો સમય જે છે એ આધાર વર્ષ હોય છે. તો આજે આપણે સમજીશું કે કયા સમયને ચાલુ વર્ષ તરીકે લઈ શકાય અને કયો સમય આધાર વર્ષ તરીકે લઈ શકાય. દોસ્તો, આગળ વધીએ, આપણે સમજીએ આધાર વર્ષ કોને કહેવાય. આપણી પાસે અહીંયા કેટલાક વર્ષોની માહિતી આપવામાં આવી છે, જેમાં વર્ષ 2005થી 2011 સુધીના ઘઉંનો ક્વિન્ટલ દીઠ ભાવ આપવામાં આવ્યો છે. હવે હું વર્ષ 2011 જે છે દોસ્તો, આ 2011ના ભાવને બીજા કોઈ વર્ષના ભાવ સાથે સરખાવું તો આ બીજા કોઈ વર્ષમાંથી હું જેને પણ પસંદ કરું ને એ વર્ષ મારા માટે આધાર વર્ષ બને છે અને હું જેની સરખામણી આધાર વર્ષ સાથે કરીશ એ મારા માટે ચાલુ વર્ષ બને છે. સમજીએ દોસ્તો, વ્યાખ્યા સ્વરૂપે સૂચકાંકની રચનામાં કોઈ ચલની વર્તમાન સમયની કિંમતને ભૂતકાળના કોઈ એક નિશ્ચિત વર્ષ સાથે કે નિશ્ચિત સમયની તે જ ચલની કિંમત સાથે સરખાવવામાં આવે તો તેને ભૂતકાળના તે નિશ્ચિત સમય કે વર્ષને આધાર વર્ષ કહેવામાં આવે છે. ફરી એક વખત દોસ્તો, આધાર વર્ષ એટલે હવે તમને મગજમાં બેસી ગયું હશે, ભૂતકાળનું નિશ્ચિત વર્ષ.
અહીંયા 2011 છે તો ભૂતકાળ એટલે 2010થી આગળના બધા જ વર્ષ ભૂતકાળ કહેવાય દોસ્તો. માનો કે 2011ના ભાવને હું 2005ના ભાવ સાથે સરખાવું તો 2005 મારા માટે આધાર વર્ષ બનશે અને 2011 મારા માટે ચાલુ વર્ષ બનશે દોસ્તો. ફરી એકવાર, જે વર્ષના ભાવને આપણે આધાર વર્ષ સાથે સરખાવીએ ચાલુ વર્ષ, અને ચાલુ વર્ષના ભાવને ભૂતકાળના કોઈ એક નિશ્ચિત વર્ષ સાથે સરખાવીએ તો એ ભૂતકાળના નિશ્ચિત વર્ષને કે સમયને આધાર વર્ષ કહેવામાં આવે છે દોસ્તો. આધાર વર્ષ કેવું હોય છે? તો કે આધાર વર્ષ એ ભૂતકાળનું નિશ્ચિત વર્ષ હોય છે. કોઈ પણ ભૂતકાળનું વર્ષ લઈ શકો દોસ્તો કમ્પેરિઝન કરવા માટે, કારણ કે વસ્તુના ભાવની સરખામણી આધાર વર્ષ સાથે કરશો તો તમને વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ આવશે કે ભાવ વધ્યા છે, ઘટ્યા છે, સમયના પ્રમાણમાં આવકમાં જે રીતે વધારો થયો છે શું એ જ પ્રમાણમાં ચીજવસ્તુના ભાવમાં પણ વધારો થયો છે કે ઘટાડો થયો છે, એ આપણે આ સરખામણી દ્વારા શીખી શકીએ છીએ. જો આધાર વર્ષ લાંબા ભૂતકાળનું વર્ષ હોય, લાંબો ભૂતકાળનું વર્ષ એટલે 2011થી આ બધા જ વર્ષ જે દેખાય છે અગાઉના વર્ષ એ ભૂતકાળ કહેવાય. હવે હું અહીંયા 2010, 9, 8, 7, 6 અને 5ને બદલે વર્ષ 1991ની વાત કરું, 1991ની સાલ. ફરી એકવાર દોસ્તો, વર્ષ 1991ના વર્ષના ભાવ હોય 1100, તો હું 11ના ભાવને 91 સાથે સરખાવું, ખૂબ જ લાંબા ભૂતકાળનું વર્ષ, તો આપણને વાસ્તવિક પરિસ્થિતિનો ખ્યાલ આવશે નહીં. તો કયા બે પરિસ્થિતિને નુકસાન થશે? તો કે સૂચકાંકના પરિણામો આપણને ગેરમાર્ગે દોરશે, અને જો લાંબા ભૂતકાળનું વર્ષ પસંદ કરવામાં આવે તો વર્તમાન પરિસ્થિતિની સાચી સ્થિતિ જાણી શકાતી નથી. અર્થાત દોસ્તો, આધાર વર્ષ પસંદગી કરતી વખતે નાની નાની બાબતોનો પણ ખ્યાલ રાખવો પડે છે. ફરી એકવાર દોસ્તો, આધાર વર્ષ એટલે સૂચકાંકની રચનામાં કોઈ ચલની વર્તમાન સમયની કિંમતને ભૂતકાળના કોઈ નિશ્ચિત સમયની તે જ ચલની કિંમત સાથે, અહીંયા એવું કહેવા માગે છે કે તમે ચોખાની વાત કરો તો ચોખાના ભાવ સાથે જ સરખાવવાનું છે. ઘઉંની વાત કરી હોય, ઘઉંના ભાવની વાત થઈ હોય તો ભૂતકાળના તે જ ક્વોલિટીના ઘઉંના ભાવ સાથે સરખામણી થશે અને તો જ તમને વર્તમાન પરિસ્થિતિની સાચી સ્થિતિ જાણી શકાશે. ફરી એકવાર, આધાર વર્ષ કયું હોઈ શકે? તો કે ભૂતકાળનું નિશ્ચિત વર્ષ, અગાઉનું વર્ષ અથવા તો પહેલાંનું કોઈ પણ હોઈ શકે છે. ભૂતકાળનું નિશ્ચિત વર્ષ એટલે આમાંથી ગમે તે નિશ્ચિત કરો. અગાઉનું વર્ષ એટલે 2011ની અગાઉ કોણ આવે? 2010, એ અગાઉનું વર્ષ પણ આધાર બની શકે છે અથવા તો પહેલાંનું કોઈ પણ વર્ષ આધાર તરીકે લઈ શકાય છે.
આવો દોસ્તો, હવે આપણે સમજીએ ચાલુ વર્ષ કોને કહેવાય. આપણને માહિતી તો મળી જ ગઈ છે, છતાં આપણે ચાલુ વર્ષની ડેફિનેશન જોઈએ. આપણી પાસે જે વર્ષ છે, જેમાં આપણે આ જે વર્ષો છે એને આપણે આધાર તરીકે લેતા હતા, તો જે વર્ષની આપણે સરખામણી કરવાની છે એ વર્ષને આપણે શું કહીશું? ચાલુ વર્ષ કહીશું. તો એને વ્યાખ્યા સ્વરૂપે કઈ રીતે જોઈ શકાય? તો વસ્તુના જે વર્ષના ભાવને તે જ વસ્તુના આધાર વર્ષના ભાવ સાથે સરખાવવામાં આવે તો તે વર્ષને ચાલુ અથવા પ્રવર્તમાન વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. જે વર્ષના ભાવને આપણે 11ના ભાવને આધાર વર્ષ સાથે સરખાવવાના છે, તો 2011ના ભાવ આપણા માટે ચાલુ વર્ષના ભાવ થશે. આ થઈ ચાલુ વર્ષની વાત અને આધાર વર્ષની વાત. દોસ્તો, ચાલુ વર્ષ અને આધાર વર્ષની સાથે સાથે આધાર વર્ષ કેવું હોવું જોઈએ, તો એ ખૂબ જ અગત્યની બાબત છે. જ્યારે આધાર વર્ષની પસંદગી કરો છો, જ્યારે ચીજ વસ્તુના ભાવની સૂચકાંકની વાત આવે, બે વર્ષની બે સમયની પસંદગીની વાત આવે, ત્યારે આધાર વર્ષ પસંદ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવી પડે. દોસ્તો, આધાર વર્ષ પસંદ કરતી વખતે પ્રામાણ્ય વર્ષ કે સામાન્ય વર્ષ હોય એની પસંદગી કરવામાં આવે છે. પ્રામાણ્ય એટલે બેલેન્સ. આપણે જે વર્ષમાં પસાર થઈ રહ્યા છીએ, વર્તમાન વર્ષ જે પ્રમાણેની સ્થિતિ દર્શાવે છે, આવી જ સ્થિતિવાળું વર્ષ પસંદ કરી શકાય છે. મતલબ કેવા વર્ષ પસંદ ન કરી શકાય? તો કે જે વર્ષે અતિવૃષ્ટિ થઈ હોય, અનાવૃષ્ટિ થઈ હોય, ધરતીકંપ આવ્યો હોય કે કુદરતી આફત સાથે યુદ્ધ થયા હોય કે બળવો થયો હોય, હુલ્લડ કે હડતાલો થયા હોય, આંદોલનો થયા હોય, આવી માનવસર્જિત ઘટનાઓ હોય કે કુદરતી ઘટનાઓ હોય, આવી અસામાન્ય ઘટનાઓવાળું વર્ષ આધાર વર્ષ બની શકે નહીં. આધાર વર્ષ હંમેશા સામાન્ય ઘટનાવાળું હોવું જોઈએ. આધાર વર્ષ હંમેશા સામાન્ય ઘટનાવાળું હોવું જોઈએ. અસામાન્ય માનવસર્જિત ઘટના કે કુદરતી ઘટનાને કારણે ઘણી બધી ઉથલપાથલ થાય છે. અન્ય આકસ્મિક ઘટનાઓથી પણ આ વર્ષ મુક્ત હોવું જોઈએ. એટલે કે દોસ્તો, જ્યારે જ્યારે તમે જુઓ છો અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, ધરતીકંપ થાય કે કોઈ બળવા કે હુલ્લડો થાય, ત્યારે ચીજવસ્તુઓના ભાવમાં પરિવર્તનો આવે છે. કોઈ ચીજવસ્તુનો ભાવ આસમાને ચડી જાય છે તો કોઈ ચીજવસ્તુના ભાવ તળિયે બેસી જાય છે. એટલે કે આવી પરિસ્થિતિવાળા વર્ષને ક્યારેય આપણે આધાર વર્ષ તરીકે પસંદ કરી શકીશું નહીં. આમ સૂચકાંકની રચના માટે આધાર વર્ષની પસંદગી કાળજીપૂર્વક કરવી ખૂબ જ જરૂરી છે. આજે દોસ્તો આપણે અભ્યાસ કર્યો છે આધાર વર્ષ અને ચાલુ વર્ષનો. ફરી એકવાર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું રીપી ઈ લર્નિંગમાં ખૂબ ખૂબ આભાર છે. Thank you very much.